જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજથી આપણે આ ચેનલ પર ભગવદ્ ગીતા સાંભળવાના છીએ. ભગવદ્ ગીતા મૂળ સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય છે અને 700 શ્લોક છે. ભગવદ્ ગીતાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવી છે, જેમાં કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાન યોગ છે. કર્મયોગમાં 6 યોગ છે, ભક્તિ યોગમાં પણ 6 યોગ છે અને જ્ઞાન યોગમાં પણ 6 યોગ છે. એમ ટોટલ 18 અધ્યાય છે. આજે આપણે આ વિડીયોમાં અર્જુન વિષાદ યોગ વિશે વાત કરીશું. મિત્રો, એ પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ. એક જ વંશના બે પરિવારના પિતરાઈ ભાઈઓ કૌરવો અને પાંડવો વચ્ચે પ્રારંભ થનાર મહાભારત યુદ્ધની રણભૂમિના ઉમરા ઉપર ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય થયું. આ પુસ્તકની પ્રસ્તાવના ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા વિભાગની અંતર્ગત એ સર્વ ઘટનાઓનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે, જેને કારણે આ મહાયુદ્ધ થયું. ભગવદ્ ગીતાનું પ્રાગટીકરણ રાજા ધૃતરાષ્ટ્ર અને તેમના મંત્રી સંજય વચ્ચેના સંવાદ રૂપે પ્રારંભ થાય છે. ધૃતરાષ્ટ્ર નેત્રહીન હોવાના કારણે વ્યક્તિગત રીતે રણભૂમિ પર હાજર રહી શક્યા ન હતા. અંતઃ સંજય તેમને રણભૂમિ પર બની રહેલ ઘટનાઓનું તાજું વિવરણ આપી રહ્યા હતા. સંજય મહાભારત મહાકાવ્યના તથા અન્ય અનેક હિન્દુ ગ્રંથોના પ્રખ્યાત લેખક વેદવ્યાસ ઋષિના શિષ્ય હતા. વેદવ્યાસજી એવી રહસ્યમય શક્તિઓથી સંપન્ન હતા કે દૂર દૂરના સ્થળો પર બનતી ઘટનાઓ પ્રત્યક્ષ રૂપે જોઈ શકવા માટે સમર્થ હતા. તેમના ગુરુની કૃપાથી સંજયે પણ એ દૂરદર્શનનું ગૂઢ સામર્થ્ય પ્રાપ્ત કર્યું હતું. આ રીતે તેઓ દૂરથી જ કુરુક્ષેત્રમાં ઘટતી ઘટનાઓનું નિરીક્ષણ કરી શકતા હતા અને રાજમહેલમાં હોવા છતાં ધૃતરાષ્ટ્ર સમક્ષ આંખે દેખ્યો અહેવાલ પ્રસ્તુત કરી રહ્યા હતા. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, કુરુક્ષેત્રની પવિત્ર ભૂમિ પર યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું?
ત્યારે સંજય બોલ્યા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચનો કહ્યા. દુર્યોધન બોલ્યા, આદરણીય આચાર્ય, પાંડુપુત્રોની વિશાળ સેનાનું અવલોકન કરો, જેની વ્યૂહરચના આપના પ્રશિક્ષિત બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે નિપુણતાપૂર્વક યુદ્ધ કરવા માટે ગોઠવી છે. પાંડવોની આ સેનામાં ભીમ અને અર્જુન સમાન બળશાળી, યુદ્ધ કરવાવાળા મહારથી યુયુધાન, વિરાટ અને દ્રુપદ જેવા અનેક શૂરવીર ધનુર્ધારીઓ છે. તેમની સાથે ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીના પરાક્રમી રાજા પુરુજીત, કુંતીભોજ અને શૈવ્ય બધા મહાન સેનાનાયક છે. તેમની સેનામાં પરાક્રમી યુધામન્યુ, શૂરવીર ઉત્તમૌજા, સુભદ્રા અને દ્રૌપદીના પુત્રો પણ છે, જે સર્વ નિશ્ચિત રૂપે મહાશક્તિશાળી યોદ્ધાઓ છે. હે દ્વિજશ્રેષ્ઠ, આપણી સેનાના નાયકો વિશે પણ સાંભળો, જેઓ આપણી સેનાનું સંચાલન કરવા માટે વિશેષ નિપુણ છે. તેમના વિશે હવે હું તમને વિગતવાર કહું છું. આ સેનામાં આપ ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. આપણી સેનામાં અન્ય અનેક મહાયોદ્ધાઓ પણ છે, જેઓ મારા માટે જીવન ત્યજવા તત્પર છે. તેઓ યુદ્ધ વિદ્યામાં પારંગત છે અને વિભિન્ન પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે. આપણું સૈન્ય બળ અસીમિત છે અને આપણે સૌ પિતામહ ભીષ્મના નેતૃત્વમાં પૂર્ણપણે સુરક્ષિત છીએ. જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમના નેતૃત્વમાં સાવધાનીપૂર્વક સુરક્ષિત હોવા છતાં તે સીમિત છે. આથી હું સર્વ યોદ્ધાગણોને આગ્રહ કરું છું કે આપ સૌ પોતપોતાના મોરચાના સ્થાનો પર નિશ્ચિત રૂપે સ્થિત રહીને પણ ભીષ્મ પિતામહને પૂરેપૂરી સહાયતા કરો. તત્પશ્ચાત કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ ભીષ્મ પિતામહે સિંહની ગર્જના સમાન ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. તત્પશ્ચાત શંખ, નગારા, શૃંગ તથા રણશિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાઘઘોષ અત્યંત ઘોંઘાટભર્યો હતો. તત્પશ્ચાત પાંડવોની સેના મધ્યે શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથ પર બિરાજમાન શ્રીકૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. ભગવાન હૃષીકેશે પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત શંખ ફૂંક્યો અને અતિ માનુષી કાર્યો કરનાર અતિભોજી ભીમે તેનો પૌંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. હે રાજા, યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો, જ્યારે નકુલ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા. મહાન ધનુર્ધર કાશીરાજ, મહાન યોદ્ધા શિખંડી, વિરાટ, અપરાજિત સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમણે મહાબાહુ સુભદ્રાનો પુત્ર અભિમન્યુ વગેરેએ પોતપોતાના શંખો ફૂંક્યા. હે ધૃતરાષ્ટ્ર, આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત તથા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા. તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈને અર્જુને શ્રી કૃષ્ણને નીચે પ્રમાણેના વચનો કહ્યા. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાની મધ્યે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત યોદ્ધાઓ કે જેમની સાથે મારે મહાસંગ્રામમાં યુદ્ધ કરવાનું છે તેમને જોઈ શકું. હું અહીં એ લોકોને જોવાની ઈચ્છા ધરાવું છું કે જેઓ ધૃતરાષ્ટ્રના દુષ્ટ બુદ્ધિ ધરાવતા પુત્રોને પ્રસન્ન કરવાની ઈચ્છાથી યુદ્ધ કરવા આવ્યા છે. ત્યારબાદ સંજય બોલ્યા, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, નિંદા પર વિજય પ્રાપ્ત કરવાવાળા અર્જુન દ્વારા આ પ્રકારના સંબોધન થતા શ્રી કૃષ્ણે તે ભવ્ય રથને બંને સૈન્યો વચ્ચે લઈને ઊભો રાખી દીધો. ભીષ્મ, દ્રોણ તથા અન્ય સર્વ રાજાઓની ઉપસ્થિતિમાં શ્રી કૃષ્ણએ કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો.
બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પિતરાઈ ભાઈઓ, પુત્રો, ભત્રીજાઓ, પપૌત્રો, મિત્રો, સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. પોતાના સર્વ સગા સંબંધીઓને ત્યાં ઉપસ્થિત જોઈને કુંતી પુત્ર અર્જુન કરુણાથી અભિભૂત થઈ ગયો અને ગહન વિષાદ સાથે તે આ વચનો બોલ્યો. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, યુદ્ધ માટે તથા એકબીજાનો વધ કરવાના આશ્રયથી અહીં ઉપસ્થિત થયેલા મારા સ્વજનોને જોઈને મારા અંગો ધ્રુજી રહ્યા છે અને મોઢું સુકાઈ રહ્યું છે. મારું સમગ્ર શરીર કંપે છે, મારા રૂવાડા ઊભા થઈ ગયા છે, મારું ધનુષ ગાંડીવ મારા હાથમાંથી સરકી રહ્યું છે અને મારી આખી ત્વચા બળી રહી છે. મારું મન અનિશ્ચિતતા અને મૂંઝવણોના વંટોળમાં અટવાઈ રહ્યું છે. હું મારી જાતને અધિક સ્થિર રાખવા સમર્થ નથી. હે કૃષ્ણ, કેશી દૈત્યના સંહારક, હું કેવળ અમંગળતાના સંકેતો જોઉં છું. મારા જ સંબંધીઓની હત્યા કરીને મને દૂર સુધી કોઈ શુભતાના દર્શન થતા નથી. હે શ્રી કૃષ્ણ, હું આ રીતે ઉપાર્જિત વિજય, રાજ્ય કે સુખની ઈચ્છા રાખતો નથી. એવા રાજ્ય, સુખો કે જીવનનો શું લાભ કે જેના માટે આ બધું આપણે ઝંખીએ છીએ? તેઓ સર્વ આપણી સમક્ષ યુદ્ધ માટે ગોઠવાયેલા છે. ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામાઓ, પૌત્રો, સસરા, પૌત્રો, સાળાઓ અને અન્ય સગા સંબંધીઓ જેમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર થઈને અહીં ઉપસ્થિત છે. હે મધુસૂદન, મારા પર તેઓ આક્રમણ કરે તો પણ હું તેમને હણવા નથી ઈચ્છતો. ધૃતરાષ્ટ્રના પુત્રોને સંહાર કરીને પૃથ્વીનું તો શું, પણ ત્રણેય લોકોનું રાજ્ય મેળવીને પણ મને પ્રસન્નતા નહીં થાય. હે જીવન માત્રના પાલનહાર, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થશે? તેઓ અત્યાચારી છે, છતાં પણ જો અમને તેમની હત્યા કરીશું તો અમને નિશ્ચિત પાપ લાગશે. તેથી અમારા પિતરાઈ ભાઈઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો અને તેમના મિત્રોનો સંહાર કરવો તે મારા માટે ઉચિત નથી. હે માધવ, અમારા પોતાના જ સગા સંબંધીઓનો સંહાર કરીને અમે સુખી થવાની આશા પણ કેવી રીતે રાખી શકીએ?
તેઓની વિચારધારા લોભથી વશીભૂત થયેલી છે તથા તેઓને પોતાના સગા સંબંધીઓનો વિનાશ કરવામાં કે પ્રતિશોધને કારણે મિત્ર સાથે વિશ્વાસઘાત કરવામાં કંઈ ઉચિત લાગતું નથી. છતાં પણ હે જનાર્દન, જ્યારે અમને તો સ્વજનોની હત્યા કરવામાં સ્પષ્ટ રીતે અપરાધ દેખાઈ રહ્યો છે, તો અમે શા માટે આ પાપથી વિમુખ ના થઈએ? જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે તેની પ્રાચીન કુળ પરંપરાઓ પણ નષ્ટ થઈ જાય છે અને શેષ પરિવાર અધર્મમાં પ્રવૃત્ત થતા લાગે છે. અધર્મની પ્રબળતા સાથે હે કૃષ્ણ, કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે અને પતિત સ્ત્રીઓ દૂષિત થવાથી હે વિષ્ણુવંશી, અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય છે. આવા સંતાનોની વૃદ્ધિ કુળ તથા કુળનો વિનાશ કરનાર બંને માટે નિસંદેહ નારકીય જીવનમાં પરિણમે છે. પિંડદાન અને તર્પણની ક્રિયાઓ લુપ્ત થવાથી આવા પતિત કુળના વંચિત પૂર્વજો અધપતન પામે છે. જેઓ કુળ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિની વૃદ્ધિ કરે છે, તેઓના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક તથા પારિવારિક કલ્યાણની પ્રવૃત્તિઓનો વિનાશ થઈ જાય છે. હે શ્રી કૃષ્ણ, મેં વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે છે તો નિશ્ચિત કાળ સુધી નરકમાં નિવાસ કરે છે. અરે, આ તે કેવું આશ્ચર્ય છે કે અમે આવું મોટું પાપ કર્મ કરવા તત્પર થયા છીએ. રાજસુખ ભોગવવાના લોભથી વશ થઈને અમે અમારા સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. જો શસ્ત્ર ધારણ કરેલા નિશસ્ત્ર તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનાર એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર રહેશે. ત્યારબાદ સંજય બોલ્યા, આ પ્રમાણે કહીને અર્જુન પોતાના બાણ અને ધનુષ બાજુ પર મૂકી દીધા અને રથના આસન પર બેસી ગયા. તેનું મન વ્યથા અને શોકથી સંતપ્ત થઈ ગયું. તો મિત્રો, આ હતો અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ, જેમાં યુદ્ધના પરિણામો અંગે શોકની અભિવ્યક્તિ કરવામાં આવી છે. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને પૂરી ભગવદ્ ગીતાના 18 અધ્યાય તમે મારી ચેનલ પર સાંભળી શકો. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ભાગવદ્ ગીતાના બીજા અધ્યાય વિશે વાત કરીશું. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલો જય શ્રી કૃષ્ણ.